Audio Jungle.
ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર ગુજરાતના દ્વારકામાંથી અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે દ્વારકાના ભીમરાણા નજીક પુલ પાસે ટ્રક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે અને ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મંગળવારે સાત જાન્યુઆરી ભીમરાણા નજીક પુલ પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે અકસ્માતમાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે એકસો આઠના માધ્યમે નજીકની ટાટા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યાં સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે હજુ સુધી મૃતકની ઓળખ વિશે માહિતી સામે આવી નથી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.